હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મસૂરની દાળ. મસૂરની દાળ બનાવવા માટે મેં લીધી છે અહીંયા 250 ગ્રામ મસૂરની દાળ. એમાં આપણે નાખી દઈએ પાણી. એને આપણે અડધો કલાક સુધી પાણીમાં પલાળીને રાખવાના છીએ દાળને. દાળ બનાવવા માટે મેં લીધું છે તેલ. તેલને આપણે ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય પછી એમાં આપણે નાખી દઈએ ડુંગળી. ડુંગળીને આપણે તળવાની છે તેલમાં. મસૂરની દાળ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘઉંની રોટલી સાથે તો વધારે ટેસ્ટી લાગે છે. તમે એની સાથે ભાત પણ ખાઈ શકો છો અને બાજરાના રોટલા પણ ખાઈ શકો છો. ડુંગળી તળાઈ ગઈ છે પછી એમાં આપણે નાખી દઈએ ટમાટા. ટમાટાના મેં નાના કટકા કર્યા છે. ટમેટાને પણ આપણે થોડી વાર સુધી તળીશું તેલમાં. એમાં આપણે નાખવાના છીએ દાળ. દાળને પણ આપણે તળીશું તેલમાં. દાળને મેં 2થી 3 પાણીથી ધોઈ નાખી છે. દાળને ભીગોળીને પકાવવાથી દાળનો ટેસ્ટ વધી જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જલ્દીથી બની પણ જાય છે. મને ગુજરાતી તો વધારે નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે તમને સારી રીતે હું સમજાવી શકું. તમને આ દાળની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ દાળની રેસીપી કેવી લાગી. અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. દાળ તળાઈ ગઈ છે. હવે એમાં આપણે નાખી દઈએ લાલ મરચાંનું પાવડર. તમે વધારે પણ નાખી શકો છો, મેં અંદર થોડું જ નાખ્યું છે. મારા ઘરમાં વધારે તીખું ખવાતું નથી એ માટે. અડધી ચમચી મેં નાખી છે હળદર પાવડર. હવે એમાં આપણે નાખી દઈએ ગરમ મસાલો અડધી ચમચીનો. હવે એમાં આપણે નાખી દઈએ નમક. નમક તમે તમારા હિસાબે નાખી શકો છો. નાખ્યા બાદ એમાં આપણે નાખી દઈએ અડધો ગ્લાસ પાણીનો અને સરસ રીતે ફેરવીશું આપણે. સરસ રીતે ફેરવીને એને પકાવવા માટે આપણે મૂકી દઈએ ધીમા તાપે. મારા ઘરમાં તો મસૂરની દાળ બધાને ભાવે છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. મસૂરની દાળ 10થી 15 મિનિટમાં બની જાય છે અને ટેસ્ટી પણ બને છે. એના ઉપર ઢાંકણું ઢાંકીને પકાવવા માટે મૂકી દઈએ 10થી 15 મિનિટ સુધી. ધીમા તાપે દાળ પકાવવાથી એની ટેસ્ટ વધી જાય છે અને ટેસ્ટી પણ લાગે છે વધારે. આપણે જોઈએ કે દાળ ગળી છે કે નથી ગળી. દાળ હમણાં ગળી નથી, તમે જોઈ શકો છો. એમાં ફરીથી આપણે પાણી નાખવાના છીએ અડધો ગ્લાસ જેટલો. ફરીથી એને પકાવવા માટે આપણે મૂકીશું ધીમા તાપે. નાખ્યું છે અડધો ગ્લાસ પાણીનો. અને આ દાળની રેસીપી સારી લાગે તો મને કમેન્ટ કરીને બતાવજો કે તમે કેવી લાગી આ દાળની રેસીપી. એના ઉપર ફરીથી ઢાંકણું ઢાંકી દઈએ અને પકાવવા માટે મૂકી દઈએ 5 મિનિટ સુધી. દાળ ગળી ગઈ છે, તમે જોઈ શકો છો. મસૂરની દાળ અને ઘઉંની રોટલી વધારે ટેસ્ટી લાગે છે ખાવામાં. તમને આ રેસીપી સારી લાગે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરીને મને.